એ ઝોટા ઝોટા કરે હો ભાઈ દાદા અમારે. આમ જો, આખો પંપ ઉપાડી લીધો તો. એ ભાઈ એની જુવાનીમાં તો શું કર્યું છે, હે ભાઈ? તમને કેમ લાગે? કોમેન્ટ કરજો જરાક. આપણે દાદાને કહેવું. જો આ પંપ ચડાવી દીધો અને હવે એ વાહે આ બે બે લઈને આવેલા છે. જો બે ડબલા બહુ મૂકી ગયો દાદા. રેડી આવી ગયો, પટ્ટો આવી ગયો.
આવી ગયો ફોટો.
હા, રેડી રેડી. મિત્રો, હવે આ ભાગમાં દવા છાંટવાની છે. જો આ દેખાય નહીં, જો આ ભાગ દેખાય ને, આમાં બધી દવા છાંટવાની. હવે એક બ્લોક બાકી રહ્યો છે. અને જો આ કાંઈકનું કાંઈક અમારા દાદા કર્યા જ કરે. આમ જો આ પાથરા ને એવું બધું હોય ને, આ બધી આવેળી કાપી એણે. આ જો અડધી આવેળી એણે કાપી અને પછી અમે કાપી હતી અહીંથી. અહીંથી વીડિયો છે. જો એણે કાપી.
રેડી.
રેડી.
મૂક દો.
હા, સડાઈ દીધો હો ભાઈ દાદા, સડાઈ દીધો ભાઈ, પંપ સડાઈ દીધો. બોલો, આ હાથમો પંપ છે હો, આ હાથમો પંપ છે. આ છે ઘીની તાકાત. તો ફાઇનલી મિત્રો, દવા છટાઈ ગઈ છે અને હવે આપણે જઈએ છીએ ઘરે. આજે 3 વાગે સવારે વહેલા ઉઠ્યા હતા અને વેકરો ઓલે કુંડીમાં પીર્યો હતો ને, એ 10 વર્ષ આ પીડ્યો. આજ એનું મુહૂર્ત આવ્યું એ વેકરાનું. એ 10 વર્ષથી આ વેકરો પીડ્યો હતો, બોલો. આજ મુહૂર્ત આવ્યું એનું અને દવા છટાઈ ગઈ છે. તો હવે જઈ, હવે ઘર બાજુ જઈ હવે. અને હજી સાંજે શું કામ કરવાનું થાય એ નક્કી ન હોય. હજી રાતે પણ કામ કરવાનું લગભગ થાય મને એવું લાગે છે. જોઈએ, હાલો આગળ જઈએ આગળ. તો મિત્રો, આપણે દેશી જુગાડ ખાલી થઈ ગઈ અત્યારે કુંડી, તો દેશી જુગાડનો ઉપયોગ કાલે કરીશું અને કાલે પાણી આવવાનું છે ફાઇનલ. અને જો આ દેશી જુગાડમાંથી આપણે અહીંથી પાણી કાઢવાનું છે અને આપણે કુંડી ભરીશું આખી. અને આપણી ગાડી છે, સવારમાં 3 વાગ્યાની ચાલુ કરી હતી. આ વેકરો કાઢ્યો હતો ને, સવારના 3 વાગ્યાના ચાલુ છે કામ અત્યારે. હજી બપોરે સૂતા નથી, જમીન ડાયરેક્ટ કામે લાગી ગયા. અને જો અહીંયા કુંડી આખી ભરી હતી વેકરાની. આ ઈટું કાઢી હતી, આ ઈટુનો થર એટલે સુધી હતો. જો અહીં એટલે સુધી થર હતો.
તો ઈટુનો થર હતો, આ ઈટું પાડી અને આ જો આ વેકરો આવી ગયા, તો કડિયાભાઈ આવી ગયા, તો એટલો વેકરો રહી ગયો. અને હજી લેવો આ વાડી ગાળીને તઈ હતો, આ વાડી બનાવીને ટૂંકમાં વાડી બાંધી આપણે સારી કર્યું. વાડી ગાળી એને તો ઝાઝા વરસ થઈ ગયા, 50-60 વર્ષ જેવું થઈ ગયું છે આ વાડી ગાળીને એને. અને આવડું આ બાંધ્યું, આવડે આ વાડી બાંધી, આ ટૂંકમાં કોર બાંધે ને સારી કોર, તો એ કોર બાંધી અને ત્યારે આ વેકરો લાવ્યા હતા. અને એ વેકરો ત્યારનો પીડ્યો. બોલો, આ વેકરાને થયા ઓછામાં ઓછા 15 વર્ષ થયા, 15 વર્ષથી વેકરો પીડ્યો છે અને આજ એનું મુહૂર્ત આવ્યું. તો હવે આજ વપરાઈ જાય વેકરો. અને આ ઈટું પીડી છે થોડી ઘણી પાયામાં અને ભરતીમાં અને એમાં વહી જાય. અને થોડુંક કામ રહોડાનું ને એ ઉપાડ્યું હતું, તો પછી વાયુ વેગે આપણે એને પતાવવાનું છે. અને હવે જાવું ને દાદા ઘરે?
હાલો.
હાલો, આ બોટલ ટીંગાડી દીધી આમાં અને હવે આપણે ઉપડવી ગાડી લઈને. આ ગાડી છે 2001નું મોડલ, હજી એવી ને એવી છે, કલર એમનેમ છે, હજી ક્યાંય કાટ નથી લાગ્યો. આ પંખામાં જરાક લાગ્યો કાટ, બાકી એમનેમ છે. જો એમનેમ એન્જિન બનાવ્યું હતું બે એકાદી બે વાર. જો આ ગાડીએ સાથ સારો આપ્યો હો ભાઈ.
તો મિત્રો, હવે આપણે જવું છે તરોડા અને આ જેવિનભાઈનો નાસ્તો છે, તો આખી કોથળી ભરાણી છે, આખી કોથળી ભરાઈ ગઈ છે અને નાસ્તાની, અને એટલો બધો નાસ્તો છે. આ ખાખરા ને ભાઈ જમાવટ છે હો ભાઈ. ને ગળ સોપડી ને બધું એમાં નાખ્યું છે, સેવડો ને ભાઈ નાસ્તો છે અલગ અલગ સિંગ ને આ ગળ સોપડી. તો જવું છે તરવડા, તો નાસ્તો ભરીને હાલો જઈએ આગળ. એટલો બધો નાસ્તો, ભાઈ બહુ ઝાઝો નાસ્તો છે આ તો.
બે બાસકા છે અને બીજા બાસકામાં છે એનો બિસ્તરો. જો આ બાસકામાં એનો બિસ્તરો છે. તે આવી ગયા છે અહીંયા અને જેવિનભાઈનો સામાન મૂકવા આવ્યા. હું ને અમારા ભાઈ ક્રિએટર છે. હા, એ જેવિનભાઈ ઊભા ગુરુકુળે છે. અને આ જો આ પાછળ દેખાય ને આ બધી પાછળ એ બધી હોસ્ટેલ છે અને અહીંયા રહી છે. અને આ જો આ મંદિર છે આગળ, તો આમાં નહીં દેખાય અત્યારે રાતે. બાકી શું કહેશો જૈનભાઈ, મજામાં?
મજામાં.
હા, તો ગાઈઝ હવે અમે જઈશું પાછા, અમે ગામડે જાહું અને હવે પાછા સૂઈ જાઉં. હજી તો આ 3 વાગ્યાના એમનેમ છે, અત્યારે 10 વાગ્યા, એટલે હવે આગળ સૂઈ જાઉં. હવે થોડુંક એડિટિંગ કરશું, હજી થોડુંક એડિટિંગ કલાક 2 કલાક વહી જાય. અને સારું તો બધા આવી જાઓ બધાને.